કે ડી સાગઠિયાએ અમરેલી એપીએમસી જમીન એને કરવા માંગ્યા હતા અઢી લાખ રૂપિયા, ભરત કાનબાર. સાંસદ રામ મોકરિયાએ બાદ વધુ એક ભાજપના નેતાઓ રાજકોટના ફાયર અધિકારી મનસુખ સાગઠિયા સામે ગંભીર આરોપ લગાવ્યા છે. અમરેલીના ભરત કાનબારે ફાયર અધિકારીને લાંચ આપવા બાબતે ખોટો ખુલાસો કર્યો છે. એમડી સાગઠિયા મોટા ભાગે ભાઈ કેડી સાગઠિયા પર સૌથી મોટો આરોપ લગાવ્યો છે. ફાયર વિભાગના અધિકારીને લાંચ આપવા મુદ્દે ભાજપના વધુ એક નેતાએ ખોટો ખુલાસો કર્યો છે. ભાજપના એમડી સાગઠિયાના મોટા ભાઈ કેડી સાગઠિયા પર સૌથી મોટો આરોપ લગાવ્યો છે કે અમરેલી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પાસેથી કેડી સાગઠિયાએ અઢી લાખ રૂપિયા માંગ્યા હતા. એપીએમસીના જમીનોની બિન ખેતી નકશો પાસ કરવા માટે રૂપિયા લીધા હતા.
શિષ્ટાચાર થઈ ગયો છે. રામ મોકરીએ જે રીતે વાત કરી છે એવું અમરેલીની પણ કાંઈક ઘટના હતી, શું હતી વાત કરો ને તમે?
એકચ્યુઅલી જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી, રાજકોટની જે કરુણાંતિકા જે બની અને એ વખતના જે પાત્રો જેને જેમની સામે સસ્પેન્ડ થયા છે, જેમની સામે તપાસ થવાની છે, એ પૈકી એક નામ સાગઠિયાનું હતું. એટલે મારી સ્મૃતિમાં અચાનક જ વાત યાદ આવી અને મેં પછી જ્યારે તપાસ કરી ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સાગઠિયાના એક મોટા ભાઈ જે હાલ ગાંધીનગરમાં ટાઉન પ્લાનિંગમાં કોઈ સારા હોદ્દા ઉપર છે, હાલ ચાલુ છે ફરજ પર, એમણે બે હજાર બારમાં જ્યારે અમરેલીનું માર્કેટિંગ યાર્ડ બનતું હતું ત્યારે એ અમરેલી માર્કેટ યાર્ડ માટે જે જમીન ખરીદાયેલ હતી એ લગભગ એંસી વીઘા જેટલી જમીન હતી. અને એ વીઘા એ મોટી જમીન હોવાને કારણે અમુક સાઇઝથી મોટી જમીન એને એને કરવાના પાવર સ્ટેટ ઓથોરિટીને આપેલા છે. એટલે અહીંથી અમરેલી ટાઉન પ્લાનિંગમાંથી અરજી થઈ, એ નકશા એ વખતે ઓડામાં આ સાગઠિયાના મોટા ભાઈ ફરજ બજાવતા હતા અને એમની પાસે અમરેલીનો ચાર્જ હતો, એટલે એમણે એ નકશા તો રાખ્યા પણ એમાં નકશાને એપ્રુવ કરતા નહોતા કોઈ પણ કારણ વગર.